નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વ.કે.જી.ચૌહાણ કન્યા વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 10, સરકારના અંગો. આગળના પીરિયડની અંદર આપણે મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળની કામગીરી શું છે, એનો વહીવટ છે કઈ રીતે થાય છે, એ વિશેની વાત આપણે કરતા હતા. આજે આપણે સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા વિશેની વાત કરવાની છે. કેન્દ્ર સરકાર છે એની અનેકવિધ જવાબદારીઓ હોય છે. આ બધી જવાબદારીઓની વચ્ચે એક જ સ્થાનેથી સમગ્ર દેશ છે એનું સંચાલન કરવું અત્યંત મુશ્કેલ બની જાય છે, જેને કારણે દેશની અંદર વિવિધ સમસ્યાઓ છે, વિભિન્ન જરૂરિયાતો છે, અપેક્ષાઓ છે, વિપુલ વસ્તીની અનેક આકાંક્ષાઓ છે, એના સુચારુ અને સ્વીકાર્ય ઉકેલ સમયસર થાય તે હેતુસર સત્તા છે એનું વિભાજન એટલે કે વિકેન્દ્રીકરણ છે એ કરવામાં આવેલું છે. દરેક રાજ્યને પોતપોતાના કાર્યો છે એ સોંપી દેવામાં આવતા હોય છે, જેના દ્વારા વહીવટ છે એને સરળતા, સુગમતા અને કરકસર ભર્યા વહીવટ અર્થે જ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એનો ઉદ્ભવ થયેલો છે. હવે સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે શું એવો પ્રશ્ન આપણને થાય, તો કે ગામ, નગર, મહાનગરપાલિકા એનો જે વહીવટ છે એ ત્યાં ચૂંટાયેલા પોતાના પ્રતિનિધિઓ દ્વારા સ્થાનિક સ્તરની સંસ્થાઓમાં થાય તેને સ્થાનિક સ્વરાજની સંસ્થા કહેવામાં આવે છે. ભૌગોલિક કે પ્રાદેશિક વિસ્તારો છે એનો વહીવટ સરળતા ખાતર જ આ વિભાજન છે એ કરવામાં આવ્યું છે અને જે તે સ્થાનિક ચૂંટાયેલા વ્યક્તિ છે એને આ જવાબદારી અને એના કાર્યો છે એને સોંપવામાં આવે છે અને એના દ્વારા વહીવટ કરવામાં આવે છે. એ ઉપરાંત શહેરી વિસ્તારની અંદર હોય તો નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે અને મહાનગર નિગમ, જેને આપણે મોટા સિટી એટલે મેગા સિટી તરીકે ઓળખીએ છીએ, ત્યાં પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે કામ કરે છે. તે જ રીતે ગ્રામ્ય વિસ્તાર હોય તો ત્યાં ગ્રામ પંચાયત છે, તાલુકો હોય તો ત્યાં તાલુકા પંચાયત અને જિલ્લો હોય તો ત્યાં જિલ્લા પંચાયત છે એ કામ કરે છે. સ્થાનિક સ્વરાજની સંસ્થા છે એની વહીવટ થકી જ ગ્રામ્ય કક્ષાએ ચૂંટણી, મતદાન, ફરજો, હકો, જવાબદારી, વહીવટ અને સત્તાધારી કે વિરોધ પક્ષની ભૂમિકાની તાલીમ છે એ આપણે ત્યાંથી પ્રાપ્ત થાય છે. સ્વવિકાસની તક સ્થાનિક સ્વરાજમાંથી આપણને પ્રાપ્ત થાય છે. આ સંસ્થાઓમાં યોજનાઓના અમલમાં કાયદાની વિસંગતતાથી નીચલા સ્તરે ઊભી થતી સમસ્યાઓ છે એને સમજવામાં આવે છે. ઉપલી કક્ષાએ એને અમલમાં મૂકવા પૂર્વે પૂરતી કાળજી લેવામાં આવે છે, ચકાસણી કરવામાં આવે છે અને સુધારણાને અવકાશ ત્યાં રહે છે. તેથી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એ લોકશાહીની તાલીમ શાળા કહેવામાં આવે છે અને એને વહીવટ સુધારણાની પ્રયોગશાળા કહેવામાં આવે છે. 1992માં સમગ્ર દેશની અંદર એક સરખા પંચાયતી રાજ અને શહેરી સ્વશાસનની સંસ્થાઓ છે એ અસ્તિત્વમાં આવેલી છે. બાળકો, બરાબર યાદ રાખજો, 1992ની અંદર વિકલ્પની અંદર, ખાલી જગ્યાની અંદર, એક વાક્યની અંદર પ્રશ્ન પૂછાઈ શકે કે 1992ની અંદર એક સરખા પંચાયતી રાજ અને શહેરી સ્વશાસનની સંસ્થાઓ છે એ અસ્તિત્વમાં આવેલી છે. ત્યાર પછીનો જે પોઈન્ટ છે એ જોવાનું છે પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું, એટલે ત્રણ પ્રકારનું, ત્રિસ્તરીય એટલે ત્રણ પ્રકારનું માળખું. પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું એટલે શું, એના વિશેની વાત આપણે કરીએ તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આ ત્રણ પ્રકારના માળખા આપણને જોવા મળે છે. પ્રત્યેક સંસ્થા છે એ નીચેથી ઉપર તરફ અને ઉપરથી નીચે તરફ પરસ્પર એકાબીજાની સાથે જોડાયેલી છે. પંચાયતી રાજના તમામ સ્તરે સ્થાનિક વિકાસ કાર્યો, યોજના અને કલ્યાણલક્ષી કાર્યક્રમો આ સંસ્થાઓ વધુ કાર્યક્ષમ રીતે પાર પાડી શકે તે માટે તેઓને જરૂરી નાણાકીય જે કંઈ સહાય કરવાની થાય છે, સાધન સામગ્રી છે એની જરૂર પડે છે ત્યારે એને આપવામાં આવે છે. જિલ્લા પંચાયતના પ્રમુખ અને તેની વિવિધ સમિતિઓના અધ્યક્ષો હોય છે. જ્યારે વહીવટ માટે તો કે જિલ્લાની અંદર વડા હોય છે, જેને જિલ્લા વિકાસ અધિકારી અથવા તો ડીડીઓ એટલે કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. અને જિલ્લા પંચાયતનું કાર્ય છે એ જિલ્લા મથકે જ કરવામાં આવતું હોય છે. તે જ પ્રમાણે તાલુકા પંચાયતની ચૂંટાયેલી જે પાંખ છે એના નેતા તાલુકા પંચાયતના પ્રમુખ કહેવાય છે. વહીવટી પાંખના વડા હોય છે, જેમ જિલ્લાની અંદર ડીડીઓ હોય છે એમ તાલુકાની અંદર ટીડીઓ હોય છે, તાલુકા વિકાસ અધિકારી કહેવામાં આવે છે. એનું ફૂલ ફોર્મ છે. આ પણ વિકલ્પની અંદર અથવા તો એક વાક્યની અંદર પૂછાઈ શકે કે ડીડીઓનું ફૂલ ફોર્મ શું થાય અને ટીડીઓનું ફૂલ ફોર્મ શું થાય. તો ડીડીઓ એટલે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અને ટીડીઓ એટલે તાલુકા વિકાસ અધિકારી. હવે નીચલા સ્તરે ગ્રામ્ય કક્ષાએ સરપંચ હોય છે અને ગામમાંથી જ ચૂંટાયેલો એક પ્રતિનિધિ હોય છે જે ગામનું સંચાલન કરે છે. હવે એના વહીવટના વડા કોણ હોય છે? તો કે તલાટી કમ મંત્રી.
આ ગામ પંચાયતનો વહીવટ કરે છે. જેમ જિલ્લામાં ડીડીઓ હોય છે, તાલુકામાં ટીડીઓ હોય છે, એમ ગામડામાં મંત્રી હોય છે. જે ગ્રામ પંચાયતમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવે છે અને સરપંચની સર્વસામાન્ય પસંદગી થાય તેને સમરસ ગ્રામ તરીકે જાહેર કરી અને વિશેષ પુરસ્કારની સન્માનિત એને કરવામાં આવતું હોય છે. તો આને આ કહેવાય પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું. હવે આપણે જોવાનું છે ભારતીય બંધારણ. તો એમાં સરકારનું બીજું અંગ એટલે કારોબારી, એના બે પ્રકાર, રાજ્યપાલ, મુખ્યપ્રધાન અને વિધાનસભા સચિવાલય. હવે આની અંદર કેન્દ્ર કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને સ્થાનિક એમ ત્રણ વિભાગમાં એનું વિભાજન કરવામાં આવેલું છે. સ્થાનિક સ્વરાજ છે એને પણ પાછા બે વિભાગ છે, ગ્રામ્ય કક્ષા અને શહેરી કક્ષા. રાજકીય કારોબારી અને વહીવટી કારોબારી, આ બે વિભાગ છે. હવે રાજકીય કારોબારીનું કામ શું છે અને વહીવટી કારોબારી કોણ સંભાળે છે એની વાત આપણે કરીએ તો રાજકીય કારોબારી છે એની અંદર ગ્રામ્ય કક્ષાએ, તો કે ગ્રામ્ય કક્ષાએ છે પંચાયતી રાજ એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પંચાયતી રાજ્યની, જેને આપણે સરપંચ કહીએ છીએ. પછી વહીવટ કરતા તો કે ગ્રામ્ય કક્ષાએ અધિકારીઓ અને કર્મચારીઓ વહીવટતંત્ર છે સંભાળતા હોય છે. ગામડાની અંદર છે મંત્રી સંભાળે છે. જિલ્લાની વાત કરીએ તો જિલ્લાની અંદર પ્રમુખ હોય છે, ઉપપ્રમુખ હોય છે અને એના સભ્યો હોય છે. અને જિલ્લાનું વહીવટ સંભાળનાર જિલ્લા વિકાસ અધિકારી, જેને આપણે ડીડીઓ કહીએ છીએ. પછી તાલુકાની વાત કરીએ તો તાલુકામાં પણ પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય અને સભ્યો હોય. એનો વહીવટ છે તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ સંભાળે છે. ત્રીજું સ્ટેપ છે ગ્રામ પંચાયત. એમાં સરપંચ હોય છે અને ઉપસરપંચ હોય છે. એનું જે વહીવટી કામ છે એ તલાટી કમ મંત્રી એટલે કે મંત્રી છે એ સંભાળતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે એટલું જ. ફરી પાછા મળીશું. અસ્તુ.